માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા બે હજાર નવસો ને સડસઠ લોકોને ઘર પરિવાર શોધી અપાયા અને પરિવારજનો સાથે ફેર મિલન કરાવ્યું છે, જેમાં એક હજાર સાતસો ને એકાણું માનસિક દિવ્યાંગો, બસો એકત્રીસ ગુમ થયેલા બાળકો, ચારસો ચાલીસ વૃદ્ધ અને વડીલો, પાંચસો પાંચ યુવતીઓ અને મહિલાઓ, એટલે કે કુલ મળીને બે હજાર નવસો ને સડસઠ જેટલા પરિવાર સાથે લોકોનું ફેર મિલન કરાવ્યું છે અને માનવજ્યોત સંસ્થાએ સરાહનીય કામગીરી કરી છે.
માનવજ્યોત સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં ટોટલ બે હજાર નવસો ને સડસઠ લોકોને ઘરે પહોંચાડ્યા છે અમારી સંસ્થાએ. એમાં સત્તરસો ને એકાણું છે ને એ માનસિક દિવ્યાંગો હતા, જે રસ્તે રઝળતા હતા, એકલા હતા, અટુલા હતા, નિરાધાર હતા, અહીં કચ્છમાં એનું કોઈ નહોતું. એવા લોકોને રસ્તામાંથી, માર્ગોમાંથી લઈ માનવજ્યોત સંસ્થા સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લાવી એની સારવાર કરી અને જે જે રાજ્યના હતા એ રાજ્યની પોલીસનો સંપર્ક કરી પોલીસની મદદ લઈ અને એમનું ઘર શોધાયું અને ત્યાર પછી એમનું પરિવાર સાથે ફેરમિલન થયું. આવી રીતે સત્તરસો ને એકાણું બહુ મોટી સંખ્યા છે. આટલા માનસિક દિવ્યાંગો જે અમારા આશ્રમના રજિસ્ટરમાં રેકર્ડ છે, સત્તરસો ને એકાણું જેટલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે. બસો એકત્રીસ બાળકો એવા હતા જે રાજ્ય લેવલે અને રાષ્ટ્ર લેવલે ગુમ હતા, અચાનક ભુજ આવી ગયા હતા, કોઈ ટ્રેનમાં બેસીને ભુજ આવી ગયા હતા, કોઈ રખડતા ભટકતા અચાનક ભુજ પહોંચ્યા. એવા બસો એકત્રીસ બાળકોને શોધવામાં માનવજ્યોત સંસ્થાને સફળતા મળી. એકલા અટુલા નિરાધાર વૃદ્ધ વડીલો જેઓની મેમરી ડાઉન થાય, અચાનક ટ્રેનમાં બેસી જાય, કોઈક મુશ્કેલી, પારિવારિક મુશ્કેલી એના કારણે ભુજ આવી ગયેલ, એવા ચારસો ને ચાલીસ જેટલા વૃદ્ધ વડીલો જે એકલા અટુલા નિરાધાર ભુજ પહોંચ્યા, ટ્રેન મારફતે, બસ મારફતે, ક્યાંક ઝઘડો, કંકાસ, ઘર કંકાસ લીધે, તો એવા ચારસો ચાલીસ વૃદ્ધોને માનવજ્યોત સંસ્થાએ ફરીવાર ઘર શોધી આપ્યું અને પરિવાર સાથે મિલન કરાવ્યું. એવી જ રીતે ભુજ પશ્ચિમ કચ્છનું છેલ્લું સ્ટેશન છે, એટલે જ્યારે પણ યુવતી હોય કે મહિલા હોય, ઘરમાં ઝઘડો થાય, મુશ્કેલી ઊભી થાય, ઘરમાં કોઈ કંકાસ હોય, તો એના કારણે એ તેઓ અચાનક ઘર છોડે છે અને ટ્રેનમાં બેસી જાય છે. ભુજ આવ્યા પછી તેઓને એમ થાય કે હવે જવું તો પણ ક્યાં જવું, હવે ક્યાં ઉતરવું, એટલે બિચારી ટ્રેનના એક ડબ્બામાં દરવાજામાં ઊભી હોય અને છેલ્લે ઉતરે ત્યારે માનવજ્યોત સંસ્થા એનો સંપર્ક કરે અને એ વ્યક્તિ ક્યાં પણ વાસનાનો ભોગ ન બને એના માટે અમારી સંસ્થા પ્રયત્નો કરે. અત્યાર સુધીમાં પાંચસો ને પાંચ જેટલી યુવતીઓ અને મહિલાઓ સાથે કામ કરવાનું થયું છે, જે એકલી હતી, અટોલી હતી, નિરાધાર હતી, ઘરેથી નીકળ્યા પછી કોઈ સંપર્ક નહોતો અને અહીં આવ્યા પછી એમને માનવજ્યોત સંસ્થાએ આશ્રયસ્થાન આપ્યું અને એમનું ઘર શોધી આપી ઘર સુધી પહોંચાડવામાં એમને આવ્યા. તો અત્યાર સુધીમાં ટોટલ આવા બધાએ બે હજાર અને નવસો સડસઠ લોકોને માનવજ્યોત સંસ્થાએ ઘર શોધી આપ્યું છે. જ્યારે યુવતીઓ અને મહિલાઓ જ્યારે ભુજ સુધી પહોંચે ત્યારે એમની સેફ્ટી કે વાસના ભૂખ્યાનો ભોગ ન મળે એના માટે મારી સંસ્થા ચોક્કસ પ્રયત્ન કરે છે અને એમાં અમને અત્યાર સુધીમાં સફળતા મળી છે. કારણ કે આજની યુવતીઓ, ઘણી બધી યુવતીઓના પ્રેમ પ્રકરણ હતા, એ પ્રેમી સાથે આવે અને પછી પ્રેમી પલાયન થઈ જાય એનો લાભ લઈને, અને એવા સંજોગોમાં બિચારી રડતી હોય અને ત્યારે માનવજ્યોત સંસ્થાનો સંપર્ક કરે ત્યારે પણ અમે એમને આશ્રય સ્થાન અપાવી, એનું ઘર શોધી આપી, પરિવાર સાથે ફેરમિલન કરાવીએ છીએ. તો અત્યાર સુધીમાં સત્તરસો એકાણું માનસિક દિવ્યાંગ, બસો એકત્રીસ ગુમ થયેલા બાળકો, ચારસો ચાલીસ જેટલા વૃદ્ધ વડીલો અને પાંચસો પાંચ યુવાન યુવતીઓ અને મહિલાઓ એમ મળી અને બે હજાર નવસો સડસઠ લોકોને માનવજ્યોત સંસ્થાએ એમના ઘર સુધી પહોંચાડી દીધા છે અને પરિવારજનો સાથે એમનું ફેરમિલન થયું છે. એમાં કચ્છની, રાજ્યની અને રાષ્ટ્રની પોલીસે અમને ખૂબ જ મદદ કરી છે, જેના કારણે અમે લોકો એમનું ઘર શોધી શક્યા છીએ.